રાષ્ટ્ર પ્રથમ અને ભારતીય સંસ્કૃતિને વરેલી ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસના ઉપલક્ષ્યમાં કરજણ વિધાનસભાના સક્રિય સદસ્ય સંમેલનમાં જનસંઘથી લઈ ભાજપની સંઘર્ષ થકી વિકાસયાત્રા. આ પ્રસંગે પ્રદેશના મુખ્ય વક્તા અને પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ વાઘેલા અમદાવાદ, કરજણ શિનોર પોરના લોકપ્રિય ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ અને એપીએમસી ચેરમેન શ્રી જયદીપસિંહ ચૌહાણ, તાલુકા નગરના પ્રમુખો, મહામંત્રીઓ સહિતના હોદ્દેદારો, ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ સહિતના મોટી સંખ્યામાં સક્રિય સભ્યો હાજર રહ્યા. સક્રિય સભ્યો સંમેલન કરજણ વિધાનસભાનું કરજણ APMC ખાતે મળ્યું.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા 46માં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે 182 વિધાનસભાની અંદર સક્રિય કાર્યકરોનું સંમેલન બનાવવાનું એક સુંદર આયોજન કર્યું. એના ભાગરૂપે આજે કરજણ વિધાનસભાની અંદર આજે આ સક્રિય કાર્યકર સંમેલનમાં અહીંયા આવ્યો છું અને આજના દિવસે મેં તમામ સક્રિય કાર્યકરોને સ્થાપના દિનની શુભેચ્છાઓ પાઠવી, તેમજ સરકારની યોજનાઓ ઘર સુધી લઈ જાય એના માટેની હાર્દિક અપીલ પણ કરી. તેમજ ભારતીય જનતા પાર્ટીએ એક સીટથી લઈને આજે પાર્લામેન્ટથી લઈ અને પંચાયત સુધી જે જહેમત કરી, આજે પાર્લામેન્ટથી પંચાયત સુધીની જે સત્તાઓ આજે હાંસિલ કરી છે, એ સત્તા માત્ર ભારતીય જનતા પાર્ટીની કાર્યકરો દ્વારા, કાર્યકરોની સખત મહેનત અને પરિશ્રમના કારણે આજે ભારતીય જનતા પાર્ટી આજે પાર્લામેન્ટથી પંચાયત સુધી પહોંચી. એટલા માટે આજે તમામ કાર્યકરોને હું એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનવા આવ્યો છું. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી સમયની અંદર જે કાર્યક્રમો થવાના હતા એના અનુસંધાને પણ અહીંયા અમારા જિલ્લાના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય દ્વારા પણ એમણે અહીંયા એમની રીતે એમના પ્રવચનની અંદર કીધું હતું. હું સૌનો સાથ, સૌનો વિકાસ સાથે.